Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજના ધોળી વાવ રોડ પર આવેલ શ્રી ટાંકલી માતાજીનો ચોથો પાટોત્સવ ધામધૂમપૂર્વક યોજાયો. વૈષ્ણવ દરજી પંચ કપડવંજ દ્વારા આયોજિત ચોથા પાટોત્સવમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પાટોત્સવમાં 24 દંપતી યુગલોએ પૂજાપાઠમાં બેઠા હતા. પૂર્ણ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પાટોત્સવમાં વિધિ કરવામાં આવી હતી. આવતા વર્ષમાં મંદિરનું જીર્ણોદ્ધાર માટે અંદાજિત 10 લાખના ખર્ચ પૈકી 5 લાખ રૂપિયા અંકિતભાઈ ઠાકોરલાલ દરજીએ દાનની જાહેરાત કરતા સૌ લોકોએ વધાવી લીધી હતી. એવા જ દાતા જ્યોત્સનાબેન દરજીએ પણ 2 લાખ તેમજ આવતા વર્ષે હાથી ઘોડા માતાજીની સવારી માટે ઉદાર હાથે દાન લખાવ્યું હતું. એક દાતા માતાજીના શણગાર માટે 31 ગ્રામ સોનાના હાર આપવાની જાહેરાત કરી હતી. વૈષ્ણવ દરજી પંચ કપડવંજના પ્રમુખ કિરણભાઈ દરજી સહિત તમામ હોદ્દેદારોએ દાતાશ્રીઓનું સન્માન કર્યું હતું. જયદીપ દરજી, Satya Vichar News, Kapadvanj.